ભુજના યતીમખાનામાં ખાનામાં ઇફતાર પાર્ટી અને ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું આજનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે અમારા પીરુ મુર્શિદ મુક્તિ સાહેબ હાજી અહેમિત શાહ બાવાની યોમિ વિશાલ અંતર્ગત યતિમખલા યતિમખાના એટલે સુનત સંચાલિત અમારો જે યતીમખાનો છે સ્કૂલ છે અને અમારા ટ્રસ્ટીગણ અને સોનારા પરિવાર વતી આજનો આ ઇફ્તારીનો અને દાવતનો પ્રોગ્રામ અહીં રાખવામાં આવેલો હતો જે અનુસંધાને મુક્તિ સાહેબના યોમિ વિશાલના અંતર્ગત આ પ્રોગ્રામના અનુસંધાને યતીમખાના જે બાળકો છે અહીં જે મદરસો પણ જે પડવાનો છે એ મદરસાની અંદર પણ એનો શાલાના જે જલસો હતો એનો પણ ઇનામ વિતરણ પણ સાથે રાખવામાં આવ્યો હતો જે છોકરાઓ એના સ્પર્ધામાં ભાગ લીધી હતી એ લોકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યો હતો ખાસ તો જે આપણે વાત કરીએ રમઝાન મહિનો રમઝાનનો મહિનો છે એક કોમી ભાઈચારા લઈને આજે જે સાથે જે આવ્યો છે બહુ સરસ વાત કરી તમે કે અમારા જે મુક્તિ સાહેબ એ ઇન્સાનિયતના મસીહા હતા અને એ કોમી એકતાના એક મિસાલ હતા એ આપ સૌ જાણો જ છો તો એમના વિશાલ અંતર્ગત અને રમઝાન મહિનો છે તો અમારે આ બધી કોમી એકતા જેવું બધું વાતાવરણ અત્યારે હિન્દુ મુસ્લિમ બધા જોડે બધું રોજો એકતરી કરી અહીં અને બધાએ એનો લાભ લીધો છે અને મુફ્તી સાહેબનો જે સંદેશો છે એ સંદેશો આગળ વધારવાની કોશિશ કરવામાં આવી છે આ મુફ્તી સાહેબનો જે ઓગણીસો ને સેવન્ટી નાઇનમાં આ યતિમ ખાના મુફ્તી સાહેબે ઊભું કરેલું છે જે અત્યારે આની અંદર પચાસથી સાહીઠ બાળકો વિના મૂલ્યે પણ જાતની ફી વગર ભણે છે પડે છે અને એનું જે બી ટોટલ જેટલો બી ખર્ચો છે એ બધું આખો સસ્તા ભોગવે છે અને આનાથી જે છોકરાઓ છે યતિમખાનામાં જેટલા બી પડવાવાળા છે એ આગળ જશે અને એ આગળ જઈને પ્રેરણારૂપ બને એ જ મુફ્તિ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ હશે અમારા મારું નામ યાકુભાઈ હાકડા હું યતીમખાના એટલે સુનતનો જનરલ સેક્રેટરી છું ને અમે અહીંયા લગભગ ત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છીએ આ સંસ્થા અનાથ બાળકો યતીમ એટલે અનાથ બાળકો અનાથ બાળકોની અહીંયા પૂરેપૂરી સેવા કરે છે ને સમગ્ર કચ્છમાંથી યતીમ બાળકો અહીંયા આવે છે અને આ સંસ્થાનો લાભ લે છે સાથે સાથે અમે અહીંયા કેજીથી કરી અને દસમા ધોરણ સુધીની સ્કૂલ ચલાવી હતી એમાં પણ આજુબાજુના વિસ્તારના જે અનાથ બાળકો અને બાળકીઓ છે એ પણ એનો ફ્રીમાં મફત લાભ લે છે એટલે લગભગ સોની ઉપર અનાથ બાળકો સંસ્થાનો લાભ લે છે અને એમાં સંપૂર્ણ એને ફ્રીમાં સેવા આપવામાં આવે છે અમારો સંસ્થાનો આપની માધ્યમ દ્વારા એ મેસેજ છે કે કચ્છમાં જ્યાં પણ જો લોકો અનાથ બાળકોને જોઈ એ અમારે સુધી પહોંચાડે આ સંસ્થાનો લાભ લે સંસ્થા બધી રીતે એની સેવા કરવા માટે તૈયાર છે ફ્રી ઓફ ચાર્જ બધી રીતે તો એ સંસ્થાનો લાભ લે આ સમયે જે સમયમાં શિક્ષણ આટલું બધું મોંઘું છે અને બાળકોની પાલન પોષણ કરી અત્યંત મોંઘી અને ભારે પડે છે અને બાળકો સમાજમાં જે બધી ફેલાય છે એના શિકાર થાય છે એ બધી વસ્તુઓથી બચે સંસ્થાનો સારો લાભ લે દેશના સારા નાગરિક બને એવી અમારી નેમ છે તો અમે આપના માધ્યમ ધાર સંદેશો આપશું કે જેટલા પણ કચ્છમાં વસતા લોકો છે આ સંસ્થાનો અનાથ બાળકોને લાભ અપાવે એવી અમારી એ બધા પ્રતિ વિનંતી છે વાત લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો